જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આ વાત તો બધા જાણે છે કે મહાભારતના યુદ્ધમાં પાંડવોએ ભીષ્મ, દ્રોણાચાર્ય, દુર્યોધન અને કર્ણ જેવા યોદ્ધાઓનો વધ કરી દીધો હતો. પરંતુ આ વાત ખૂબ ઓછા લોકો જાણે છે કે મહાભારત યુદ્ધમાં મરી ગયેલા બધા વીર એક રાત માટે પુનર્જીવિત થયા હતા. આ વાત સાંભળવામાં થોડી નવાઈ જરૂર લાગશે, પરંતુ આ ઘટનાનું પૂરું વર્ણન મહર્ષિ વેદવ્યાસ દ્વારા રચિત મહાભારત ગ્રંથના આશ્રમવાસિત પર્વમાં મળે છે. આ ઘટના સંક્ષેપમાં આ મુજબ છે કે જ્યારે ધૃતરાષ્ટ્ર, ગાંધારી તથા કુંતી વાનપ્રસ્થ આશ્રમમાં રહી રહ્યા હતા ત્યારે યુધિષ્ઠિર પોતાના પરિવારની સાથે તેમને મળવા ગયા. ત્યારે જ ત્યાં મહર્ષિ વેદવ્યાસ પણ આવ્યા. તેમણે જ પોતાના તપની બળ પર એક રાત માટે યુદ્ધમાં મૃત્યુ પામેલા યોદ્ધાઓને ફરીથી જીવિત કર્યા હતા. આ સંપૂર્ણ ઘટનાનું વર્ણન કંઈક આ મુજબ છે. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલાં કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ પર અને આપના પરિવાર પર બની રહે. મહાભારત યુદ્ધના પછી યુધિષ્ઠિર હસ્તિનાપુરના રાજા બન્યા તથા ધર્મપૂર્વક શાસન કરવા લાગ્યા. યુધિષ્ઠિર દરરોજ ધૃતરાષ્ટ્ર તથા ગાંધારીનો આશીર્વાદ લીધા પછી જ કામની શરૂઆત કરતા હતા. આ રીતે અર્જુન, નકુલ, સહદેવ, દ્રૌપદી વગેરે તમામ કાયમ ધૃતરાષ્ટ્ર તથા ગાંધારીની સેવામાં લાગેલા રહેતા હતા. પરંતુ ભીમના મનમાં ધૃતરાષ્ટ્રના પ્રત્યે કાયમ દ્વેષભાવ જ રહેતો. ભીમ ધૃતરાષ્ટ્રની સામે ક્યારેય એવી વાત પણ કહી દેતો કે જે કહેવા યોગ્ય ન હોય. આ રીતે ધૃતરાષ્ટ્ર તથા ગાંધારીને પાંડવોની સાથે રહેતા રહેતા પંદર વર્ષ વીતી ગયા. એક દિવસ ભીમે ધૃતરાષ્ટ્ર તથા ગાંધારીની સામે અમુક એવી વાતો કહી દીધી જેને સાંભળીને તેમને ખૂબ જ દુઃખ થયું. ત્યારે ધૃતરાષ્ટ્રે વિચાર્યું કે પાંડવોના આશ્રમમાં રહેતા હવે ઘણો સમય વીતી ચૂક્યો છે, એટલે હવે વાનપ્રસ્થ આશ્રમ એટલે કે વનમાં રહેવું જ યોગ્ય સ્થાન છે. ગાંધારીએ પણ ધૃતરાષ્ટ્રની સાથે વનમાં જવાની સંમતિ આપી દીધી. ધૃતરાષ્ટ્ર તથા ગાંધારીની સાથે વિદુર અને સંજયે પણ વનમાં જવાનો નિર્ણય લીધો.
વન જવાના વિચાર પર ધૃતરાષ્ટ્રે યુધિષ્ઠિરને બોલાવ્યો અને તેની સામે બધી વાત કરી દીધી. પહેલાં તો યુધિષ્ઠિરને ખૂબ જ દુઃખ થયું, પરંતુ પછી મહર્ષિ વેદવ્યાસના કહેવા પર યુધિષ્ઠિર માની ગયો. જ્યારે તેને ખબર પડી કે ધૃતરાષ્ટ્ર તથા ગાંધારીની સાથે વિદુર અને સંજય પણ વન જઈ રહ્યા છે, તો યુધિષ્ઠિરના શોકની કોઈ સીમા ન રહી. ધૃતરાષ્ટ્રે જણાવ્યું કે તેઓ કાર્તિક માસની પૂનમના દિવસે વન માટે નીકળશે. વન જતા પહેલા ધૃતરાષ્ટ્રે પોતાના પુત્ર તથા અન્ય પરિવારજનોના શ્રાદ્ધ માટે ધન માંગ્યું. ભીમે દ્વેષપૂર્ણ ધન આપવા ઇનકાર કરી દીધો, ત્યારે યુધિષ્ઠિરે તેને ઠપકો આપ્યો અને ધૃતરાષ્ટ્રને ખૂબ દાન આપી શ્રાદ્ધ કર્મ પૂર્ણ કરાવ્યું. નક્કી કરેલા સમય પર ધૃતરાષ્ટ્ર, ગાંધારી, વિદુર તથા સંજયે વન યાત્રા શરૂ કરી. આ બધાને વન જતા જોઈ પાંડવોની માતા કુંતીએ પણ વનમાં જવાનું નક્કી કર્યું. પાંડવોએ તેમને ખૂબ સમજાવવા પ્રયાસ કર્યો, પરંતુ કુંતી પણ ધૃતરાષ્ટ્ર અને ગાંધારીની સાથે વન જતા રહ્યા. ધૃતરાષ્ટ્ર તથા અન્ય લોકોએ પહેલી રાત ગંગા નદીના કિનારે વિતાવી. થોડા દિવસ ત્યાં રોકાયા પછી ધૃતરાષ્ટ્ર, ગાંધારી, કુંતી, વિદુર અને સંજય કુરુક્ષેત્ર આવી ગયા. અહીં મહર્ષિ વેદવ્યાસ પાસે વનવાસની દીક્ષા લઈ બધા મહર્ષિ સતયુગના આશ્રમમાં રહેવા લાગ્યા. વનમાં રહીને ધૃતરાષ્ટ્ર કઠિન તપસ્યા કરવા લાગ્યા. તપથી તેમના શરીરનું માંસ સુકાવા લાગ્યું. માથા પર મહર્ષિઓની જેમ જટા ધારણ કરી તેઓ વધુ કઠોર તપ કરવા લાગ્યા. તપથી તેમના મનનો મોહ દૂર થઈ ગયો. ગાંધારી તથા કુંતી પણ તપમાં લીન થઈ ગયા. વિદુર તથા સંજય તેમની સેવામાં લાગેલા રહેતા અને તપસ્યા કરતા. આ રીતે તેઓ વનમાં રહેતા તેમને લગભગ એક વર્ષ વીતી ગયું. બીજી તરફ હસ્તિનાપુરમાં એક દિવસ રાજા યુધિષ્ઠિરના મનમાં વનમાં રહેતા તેના પરિવારજનોને જોવાની ઈચ્છા થઈ. ત્યારે યુધિષ્ઠિરે પોતાના સેના પ્રમુખને બોલાવી અને કહ્યું કે વન જવાની તૈયારી કરો. હું મારા ભાઈઓ તથા પરિવારજનોની સાથે વનમાં રહી રહેલા મારા મહારાજ ધૃતરાષ્ટ્ર, માતા ગાંધારી તથા માતા કુંતીના દર્શન કરવા જઈશ. આ રીતે પાંડવોએ પોતાના પૂરા પરિવારની સાથે વન જવાની યાત્રા શરૂ કરી.
પાંડવોની સાથે સાથે નગરવાસીઓ પણ હતા જેઓ ધૃતરાષ્ટ્રના દર્શન કરવા ઈચ્છતા હતા. પાંડવ પોતાની સેનાની સાથે ચાલતા ચાલતા તે જગ્યાએ પહોંચી ગયા જ્યાં ધૃતરાષ્ટ્ર, ગાંધારી તથા કુંતી માતા રહેતા હતા. જ્યારે યુધિષ્ઠિરે તેમને જોયા તો તેને ખૂબ પ્રસન્નતા થઈ અને મુનિઓના વેશમાં પોતાના પરિજનોને જોઈને દુઃખ પણ થયું. ધૃતરાષ્ટ્ર, ગાંધારી તથા કુંતી પણ પોતાના પુત્રો તથા પરિવારજનોને જોઈને ખૂબ ખુશ થયા. જ્યારે યુધિષ્ઠિરે વિદુરને ત્યાં ન જોયો તો ધૃતરાષ્ટ્રને તેના વિશે પૂછવા લાગ્યા. ધૃતરાષ્ટ્રે જણાવ્યું કે તેઓ કઠોર તપ કરી રહ્યા છે. ત્યારે યુધિષ્ઠિરને વિદુર એ તરફ આવતા દેખાયા, પરંતુ આશ્રમમાં એટલા લોકોને જોઈ તેઓ પાછા જતા રહ્યા. યુધિષ્ઠિર તેને મળવા તેની પાછળ દોડ્યા ત્યારે વનમાં એક વૃક્ષની નીચે તેઓ ઊભા રહી ગયા. એ જ સમયે વિદુરના શરીરમાંથી પ્રાણ નીકળ્યા અને યુધિષ્ઠિરમાં સમાઈ ગયા. જ્યારે યુધિષ્ઠિરે જોયું કે વિદુરજીના શરીરમાં પ્રાણ નથી તો તેણે તેમની અંતિમ ક્રિયા કરવાનું નક્કી કર્યું. ત્યારે જ આકાશવાણી થઈ કે વિદુરજી સંન્યાસ ધર્મનું પાલન કરતા હતા એટલે તેમની અંતિમ ક્રિયા કરવી યોગ્ય નથી. આ વાત યુધિષ્ઠિરે આવીને મહારાજ ધૃતરાષ્ટ્રને જણાવી. યુધિષ્ઠિરના મુખથી આ વાત સાંભળી બધાને આશ્ચર્ય થયું. યુધિષ્ઠિર તથા અન્ય લોકોએ એ રાત વનમાં જ વિતાવી. બીજા દિવસે ધૃતરાષ્ટ્રના આશ્રમમાં મહર્ષિ વેદવ્યાસ આવ્યા. જ્યારે તેમને ખબર પડી કે વિદુરજીએ સર્વ ત્યાગ કરી દીધો છે તો તેમણે જણાવ્યું કે વિદુરજી એ ધર્મરાજ એટલે કે યમરાજના અવતાર હતા અને યુધિષ્ઠિર પણ ધર્મરાજનો જ અંશ છે, એટલે વિદુરજીના પ્રાણ યુધિષ્ઠિરના શરીરમાં સમાઈ ગયા. મહર્ષિ વેદવ્યાસે ધૃતરાષ્ટ્ર, ગાંધારી અને કુંતીથી કહ્યું કે આજે હું તમને મારી તપસ્યાનો પ્રભાવ બતાવીશ. તમારી જે કંઈ પણ ઈચ્છા હોય તે માંગો. ત્યારે ધૃતરાષ્ટ્ર તથા ગાંધારી કહે છે કે યુદ્ધમાં મૃત પામેલા પોતાના પુત્રો તથા કુંતીએ કર્ણને જોવાની ઈચ્છા પ્રગટ કરી. દ્રૌપદી તથા અન્ય લોકોએ પણ પોતાના પરિવારજનોને જોવા ઈચ્છતા હતા, તેમણે પણ માંગ કરી.
મહર્ષિ વેદવ્યાસે કહ્યું કે એવું જ થશે. યુદ્ધમાં મૃત્યુ પામેલા જેટલા પણ વીર છે તેમને આજે રાતે તમે બધા જોઈ શકશો. એવું કહીને મહર્ષિ વેદવ્યાસે બધાને ગંગા નદીના કિનારે ચાલવા માટે કહ્યું. મહર્ષિ વેદવ્યાસના કહેવા પર બધા જ ગંગા નદીના કિનારે ભેગા થયા અને રાત થવાની રાહ જોવા લાગ્યા. રાત થવા પર મહર્ષિ વેદવ્યાસે ગંગા નદીમાં પ્રવેશ કર્યો અને પાંડવ તથા કૌરવ પક્ષના બધા જ મૃત યોદ્ધાઓનું આહ્વાન કર્યું. થોડી જ વારમાં ભીષ્મ, દ્રોણાચાર્ય, કર્ણ, દુર્યોધન, દુશાસન, અભિમન્યુ, ધૃતરાષ્ટ્રના બધા જ પુત્રો, ઘટોત્કચ, દ્રૌપદીના પાંચેય પુત્રો, રાજા દ્રુપદ, ધૃષ્ટદ્યુમ્ન, શકુની, શિખંડી વગેરે વીર યોદ્ધાઓ જળની બહાર નીકળી ગયા. તે બધાના મનમાં કોઈ પણ પ્રકારનો અહંકાર અથવા ક્રોધ ન રહ્યો હતો. મહર્ષિ વેદવ્યાસે ધૃતરાષ્ટ્ર તથા ગાંધારીને દિવ્ય નેત્ર પ્રદાન કર્યા. પોતાના પુત્ર તેમજ પરિવારજનોને જોઈ બધાના મનમાં હર્ષની લાગણી છવાઈ ગઈ. આખી રાત પોતાના મૃત પરિજનો સાથે વિતાવી. બધાના મનને સંતોષ થયો. પોતાના મૃત પુત્રો, ભાઈઓ, પતિઓ તથા અન્ય સંબંધીઓથી મળીને બધાના કષ્ટ દૂર થઈ ગયા. ત્યારે મહર્ષિ વેદવ્યાસે ત્યાં ઉપસ્થિત વિધવા સ્ત્રીઓને કહ્યું, જે પણ પોતાના પતિની સાથે જવા ઈચ્છે છે તેઓ ગંગા નદીમાં ડૂબકી લગાવે. મહર્ષિ વેદવ્યાસના કહેવા પર પોતાના પતિથી અત્યંત પ્રેમ કરવાવાળી મહિલાઓએ ગંગામાં ડૂબકી લગાવી અને શરીર છોડી પતિલોકમાં ચાલી ગઈ. આ રીતે આ અદ્ભુત રાત પૂરી થઈ અને આ રીતે બધા જ પોતાના મૃત્યુ પામેલા પરિજનોને મળી શક્યા. મિત્રો, આવી જ અવનવી કથા તેમજ જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.